ઉભા પોર આયોજન જેવું કર્યું તું ને
હા, એનથી સારું કરો આ સાલ તો બસ
હા, ઉણે આપણે જ કરવાનું છે પાછું, બરોબર? પોર ચેવું કર્યું તું આપણે? એમ આખા ગામમાં વાતું થતી ના મારા પેલા વિકુભાન ભમરુજી તો મારા વર્ષે આયોજન કર્યું હે.
જબરજસ્ત કરી તું. એટલે પણ છેલ્લે છેલ્લે બગાડી તું આખું.
એટલે હોવે પણ એ તો હડકા કૂતરાની જેમ આમ લાલ પાડતું હતું.
આ પેલા ગલોજી નહીં યાર, ફાફડા જલેબી હાથું લડ્યો નતો છેલ્લે છેલ્લે.
પણ હાલી જો ગલો કહે છે, હકોય કહે છે અને પૂરોય કહે છે પાછો કે હે ને તમે બે રવા દો, હું આયોજન અમે કરો.
આપણે એક થઈ જવાનું પણ હો.
એક એટલે આપણે તો કહેવાનું ખાલી ખાલી કે અમે તો આટલા લખાયા ને આટલા લખાયા, તે સૌથી વધારે જે પૈસા લઈ આયોજન કરે.
આ નિયન આવડતું છે આયોજન કરતો.
હવે કોદાળ
કદી જિંદગીમાં એમના બાપ ગોતરમાં જો ઘરનો વ્યવહાર કર્યો છે?
એના બૈરા આગળ એનું હેઠતું નહીં તો એ ચોહે બીજે વ્યવહાર કરતા હશે.
તારે
પણ કેવું તો છે કાઠું કરીને અને પોર મારા ઓળખ્યા બગાડ એમ કરતા જાય તો સારું કર્યું. આપણે બે પેલા સમજણ હતા ને તે બધું સંભાળી લીધું ને કે એના હાથનો વ્યવહાર હોય ને તો બગડે એમ હતું બુડો પોની નવરાત્રી તો હે.
વાત સાચી છે, વાત સાચી.
હળો આપણે અહીંયા કાકાની અહીંયા જાતા હો. બાપુજીને ઘરે છે કે નહીં વિકુભા?
ઘેર જ હશે.
એટલે આકાજી, એ આકાજી, શું કરો ઘરમાં?
આવો ને આવો અમરુજી, આવો આવો
ઓવે
આવો,
વિકુભા, કેવું છે?
ચમ ઢીલા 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 ચમ છો?
એટલે આ શરદી ને એવું થઈ ગયું છે.
ઢીલા ઢીલા ચમ ફરો છો?
એવું તો દવાખાને જ આવતું ને, દવા બવા લીધી ને આમ?
જઈને આવ્યો, જઈને. ઉભા ઉભા બેહો.
હોવે ના કે પાછા ઉકલી જાહો.
ના ના, લીધી છે હો.
આ તો વાતો હતા વાયરસ બધા ફેલાઈ ગયા ફૂડો.
હા,
શું કહો શાંતિ ને બીજી?
હવે
હવે અમે કોમથી આવ્યા હતા તમારા જોડે.
શું હતું કોમ કહો? પણ તમે એક તો વિકુભાન બે ગોળ ગોળ ફેવરો છો.
અરે આ જોજો આ કે ગુરુ,
ખબર હે ને મહિનો ચિયો હેડે રોઈ તો ખબર હે ને? આમ
મહિનાની વાત જવા દો, જો તમે પૈસા સારું થઈને આવ્યા ને તો નહીં મેળાવે, કારણ કે હું હાલ દવાખાને જઈને આવ્યો.
અલ્યા અમારા તમારા કિચનથી નહીં કાઢી લેવા, પણ હું શું કહું છું, આ કયો મહિનો હાકો?
હા, આ સૈતર ને હવે આહો આવશે,
તો આહો મહિનામાં શું તહેવાર આવે?
દિવાળી આવે. શું આવે?
અલ્યા દિવાળી આવી તો ખબર છે બુડો, એ પહેલા શું આવે?
એ પેલા નોરતા આવે.
હા નોરતા. અમે નોરતા માટે થઈને આયા છો.
આયા છો
તો મેં તમને કીધું જ ખરી કે પૈસાનો મેળ નહીં આવે.
શું
એટલે હોય તો પૈસાની જ રાઈડ ના મટી
એટલે અકાજી જુઓ તમે
એટલે હોય જ કોઈ હું માતાનું કોમમાં ના પાડું એવો લાગુ?
પેલા દશેરાના દાડા જલેબી ફાફડા ઝાપટવા તો મારા ઓળશામ તૂટી પડ્યા હવે ગલીઓ ને બે.
તારે.
એ પેલા ગલિયાન પોટ ભાગમાં નતા ચેમ થતો હતો?
એમ નહીં તો હું ત્યાંમાં તો કહું છું કે હું આપણે પોર કરતા જે પોર આયોજન કર્યું હતું ને, હું એનાથી આપણે સારું સારું આયોજન કરવાનું.
અને એનથી વધારે લખાવજો પોર કરતા પાછા.
અને વ્યવહાર અમે બે જ કરશે જુઓ.
જો હડાઈ તો ના ના એવું હોતું છે? તમે ફેરે ફેરે તમે વ્યવહાર કરો છો.
એ તો બસ તમે હમણાં આવો તો બસ નક્કી કરો છો, જી વધારે લખાવે નહીં કરશે વ્યવહાર, બરોબર?
એટલે આકા
હા તો તમે આવો હમણાં
હા,
એટલે એમ નહીં, અમે વ્યવહાર કર્યો નહીં, ગમે હતો તો આગેવાન છે અમે કોમ
મી.
આગેવાન છે વિશ્વાસુ.
ચમ વિશ્વાસ છું.
તારે તમે બે શું ગુમ ગુમ કરો?
એટલે પોર હિસાબ તો આલ્યો બધોય.
હા
તાર એ તમે મોટું મોટું લસીને હાલ દીધું તું.
આ તમને છે ને બધું આ ગલો ગલો તમને બધું કહેતો હોય છે બોલ.
કશું નહીં કહેવતો મન તો.
આ ગલત ગલાન શું ગલાને અમારા બે કરતા મોટું થઈ જાય વચ્ચે ગલાન.
એ માર ભાઈબંધ છે એટલે તો તો અમે મોટો નહીં રહ્યો.
તેમાં કોણ મોટું?
હું તો કોઈ એને વ્યવહાર હાલ દો, એ ચોખ્ખો હે.
એ હવે એના ઘરમાં એના ડોશી કોદાળ એને વ્યવહાર કરવા આલ્યો નહીં તો અમે શું લેવા હાલતા છે?
ડોશીથી તો ચે બિયાતો નહીં.
એટલે હવે તમે એમને પૂછો ને હવે ભાઈ અમારા સારું એ બધી વાત જવા દો.
એટલે મારા ભેગો રખડે મન ના ખબર હોય.
હું શું કહું કે તમે ગલાજીને તો આવો, અમે અહીંયા આગળ ભેગા થવા રહ્યા બરોબર, આપણે મીટિંગ કરે રહ્યા.
હા, કશું વાંધો નહીં. હમ
નવરાત્રીના જો 2-3 દાડા બાકી છે તો આપણે આયોજન કરવાનું છે બરોબર ને?
હમ હા
તો એમાં તમારે ફાળો બરોબર તમારે જે ઈચ્છા થાય, અને હું તો કહું 5-25 વધારે લખાવો
હા, તે હું આવું હાડો. હમ હમ
વધારે લખાવજો.
તો સારું.
કશું વાંધો નહીં, આવો હાડો એ તો.
આયોજન સારું કરવાનું છે થોડું આ વખત.
અને કલાકાર કોણ આવે?
એ તો
હવે બધું એ ગોઠવા આપણે. હવે કલાકાર તો હું ને એક કલાકાર આપણે એવો હે ને ભાળમાં
મોર મોરથી કલાકાર કોણ આવે છે
હમ
મારો ઓળશો કોઈ ગાય હે કોઈ ગાય હે ને વાત જ જવા દો ને.
એમ
તમારે ના રમવું હોય ને તો આ રીતે પગ પૂરવા પડે.
ખરું પારું રમવું પડે
હા છે ને, આ છે
અને પૈસા વ્યાજબી લે એકદમ.
એવું.
અમન જોશે ને એટલે કે આવીશ હું તમને પૈસા માપના આલજો,
આ ઓળખાણ છે આપણે.
બસ તર સારું.
તમે તૈયાર થઈ જોડો ગલાજીને તો આવો.
હા, હું આવું હાડો.
હો અમે હેલતા થા, તમે આવો ફટોફટ આવો.
હારો હાડો
હડો વિકુભા પાછા
જલ્દી આવજો ને.
હાડો, મારે નારે આવું.
ફરી ના થતા. હારે નારે આબુ તડો, તમારે કોમ ના હોય તો કોઈ કોમ પતાવતા આવો, પછી એ વાર થશે.
હા હારું, હું આવું હાડો. ઘર બર વાંચી
મારા ઓળી છે હડો.
આખો દાડો પૈસા પૈસા, બીજી કોઈ વાત જ નહીં. મોટા આગેવાનું થઈ ગયા છે, ઉઘરાણું કરવું છે, ઓમ કરવું છે.
આ ગલાજીની ડોશી જુઓ બુડો બોલતા આવડે કે નહીં કોઈ
તારે આપણે પૂછ્યું ગલાજી ને એમાં તો ચેવું મોઢું કર્યું એનું ઓદરી જેવું
કે એ કે એ ક્ષેત્રમાં કે મર્યો કે હવે આવું બોલે.
મર્યો હશે.
હવે ગલાજીને મોન હાલતી નહીં, આપણે શું મોન હાલે તારે?
અને સાનું કીધું તારે. હા બરોબર હે.
સંપર્ક કાઢો લ્યા ગલાજી.
ચમ આયા તમે લ્યા?
જય મહારાજ. તમારા દર્શન, તમારાની માતા ગોગા મહારાજના દર્શન કરવા આવ્યા હતા.
ચમ આયા તમે?
જીબે મારી ઊંચી ગલાજી આમ જતી રહે ચોઈન ચોઈન.
પણ તમે ચારના દર્શન કરતા થઈ ગયા છો આવા?
પેલું અમારા જેવા તો ભગત તો તમે નહીં હોય બંધ થો.
હવે મેલો મેલો રાળ હાથમાં માળા ને પેટમાં લાળા હોય છે તમને બેન તો.
હવે
તારે
ના હોય એમ તો ઊંધી ઊંધી વાતો બેહવા તો દો.
બેહવાનું નહીં કો
ઊંધી ને ઊંધી શું?
તો હા સડાવવા તો ઘરે જઈને આયા તમારા.
તમને તો ભાડું મને ખબર પડે કે કોક હશે તો જ આયા છે આરે.
હવે હવે મેરો તમે તમારે તો બુડો ચમ ડોશી આવી છે બુડો?
ચમ શું થયું?
અમે વળી કુ જઈને કુ ચોજા ગલોજી તો કે અહીં ખેતરમાં મર્યો કે
હા, અરે વાત સાચી જ છે ને તાઈ.
આવું બુડો
એ મોન જ નહીં ઘરમાં.
એટલે કશું જ નહીં હરમ નહીં.
શું અરે આવું ના હોય બુડો.
સાનું નહીં કીધું, સાનું એ
તારે
તો શ્રાવણ શું પાવાનું હોય તમને?
તમારામાં ઠકાણા નહીં તો ડોશીમાં ચોય હોય એટલે
અરે
ના હોય.
વિકુભા
પણ તમને સા શું કોમ પાવ પડે કો પેલા?
એ બધી વાત જવા દો. આપણે આ કયો મહિનો હે કો?
નવમો
એટલે એમ નહીં બુડો, ગુજરાતીમાં કયો મહિનો આવે?
તો ગુજરાતી તો આપણે ચા ભણેલા ખબર પડે.
હવે ગલાજી એટલું તો આવડે બુડો.
મને જો આપણે એ બધી કશી ખબર પડતી નહીં,
આપણે પેલું નહીં કહેતા કારતક, માગસર, પોહ, મા, ફાગણ, ચૈતર, વૈશાખ, જેઠ, એ બધા મહિના નહીં આવતા?
પણ હું આપણે બધું યાદ રાખતા જ નહીં આવું બધું.
આ બધું યાદ રાખી શું કરવાનું એમ કહો પેલા
એટલે આ શું કરવાનું?
એટલે આ તો ઊંધા
હડો.
બધું માર છે
ઊંધા ઊંધા ગોમમાં આપણા ઊંધો જ હાર્યો છે.
ખબર શું પડે એમ કોને? આ યાદ રાખ જ શું મળે તો?
મને કોઈ નહીં, પણ આપણે તહેવાર કોઈ બી આપણો ગુજરાતી તહેવાર આવતા હોય તો આપણને ખબર હોય ને કે કયા મહિનામાં આવે છે ભૂડો.
હા, આપણે શું યાદ ખબર રહે કે આ દિવાળી હોય, આ રક્ષાબંધન હોય, આ ચોક નોરતમ બોરતા હોય, એવું હોય મહિના મહિના નહીં આવે, ભાણે ત્યાં ફોડી દેવાના હોય તારે.
હા, દિવાળી કયા મહિનામાં આવે? આ નોરતા, આ આહો મહિનો છે, હવે નોરતાના 2-3 દાડા બાકી છે તો ચમ ખબર છે તો પૂરું આમ કરો રહ્યા હતા.
હા, હવે એ તો ખબર છે મને. તમે એટલે આ મહિનો ને ફઈનો માં ઘાલો અમને છે ખબર પડે?
પણ
તમે ગોળ ગોળ ફેવરીને વાતું કરો, અમને છે ખબર પડે તારે
સારું, હવે હું શું કહું, આપણે પોર જેવું આયોજન કર્યું હતું કે નહીં એવું નું ઊન મૂન વિકુભા કરે
એનથી સારું કરવાનું છે.
તો ખાલી
એટલે હવે એને ખબર હોય બધી કે હારે શા માટે આયા, પણ આ તો હાથે કરીને બધું ફેવરે છે.
કેવું આયોજન છે નહીં ખબર ખબર.
ગલઈ ગલઈ તમે
આનો ફોન આવી ગયો છે હકાજીનો,
અને હું તો ખાલી આવું છું યાર.
આ તો હા, આ તો
વાત તો તમારે કહેવા શું આ એમ કહો, વાત કરજો પેલા.
આ અડધું ઘંટું થયું ને તો હજુ મસ્કરી કરવા મિલતું.
તો ના સુધર્યું જ ના સુધર્યું.
એટલે ના, હવે અમે રહેવું પડે, અમનો મોજમાં રહેવું પડે.
હે ગલાજી, તમારા મોય પેલા વોદરા જેવા લખણ તો છે પાછા હો, એક નંબર.
મોજરે જેવા લખણ રાખવા જ પડે.
હવે ફાળો આપણો ઉઘરાવાનો હે, આ કાન કહીને આયા અમે, હકો આવે આપણો ઓન મીટિંગ કરી દે બરોબર.
એટલે ચમચમ રાખ્યું તો કહો.
એ તો બધું હકાન આ બધો પછી કાં
અને ઉઘરાણું કેટલું કેટલું ભાગમાં આવે.
એ તો હજી તમારે જો જીવી શક્તિ ભક્તિ બરોબર. અને હું તો કહું પોર કરતા તમારે 5 25 વધારે હાલવા પડશે. હું આપણે હારામાં હારું હું તો કલાકાર લાવવાનો વીઆઈપી એના મસરા બસરા ક્યાં.
હવે હવે
આ જુઓ
મસરો હતો.
કેટલું બધું લોહી છે. હવે સોટલો થઈ ગયો તમારો તો લાલ લાલ.
આ તો ગોગો બેઠો છે કે સોટલા થાય કે?
આખા ગોમનું લોહી પીવે પછી શું હોય?
તેમાં
અને હું શું કહું, એલા ફાળો થોડો વધારે આલવો પડશે એમ.
હા હાલવો જ પડે ને ગલાજી. પેલી વખતે તમે 500 રૂપિયા આલીને ભર્યા હતા પૂરો, એમ કહો 500 રૂપિયા કોઈ આયોજન થાય ને 500 રૂપિયા હાથે શું હતું?
500 ચા હતા, 500 ચા હતા બધું.
એટલું જ.
પેલી વખત મેં તમને 11 રૂપિયા આલ્યા હતા ને, એલા 21 રૂપિયા આલીશ, ડબલ પૈસા કરી આલીશ તમને.
ખોટી જગ્યાએ આવી ગયા આપણે.
પેલી વખત તમે કહો 500 ક્યાં ને 500 આલ્યા હતા?
ના ના, દશેરાના દાડા તમે હે ને છેલ્લી ભરીને પેલા ફાફડા જલેબી ડોસી ઓલા લઈ ગયા હતા.
તો લઈ જાય પડે ને, નહીં આલ્યા રૂપિયા આલ્યા છે.
પણ
થોડા કઈ મફત આલો છો તમે?
તમારે ડોસીને મોઢામાં દોતે નહીં, શું ખાતી છે
એટલે હમણાં શોખ લાવ્યો છું નવું તારે.
તમે બોલો. મેલો વાત હવે.
હા, ભેગા થઈ ગયા હે કોણ?
હા હાલો, અકોય અકોય
અહીંયા આવી ગયા બોલો.
હા ગલાજી, હવે બસ આ રાગે
હા કાજી, હો ચમ ચમ છે કો,
પેલા ગોગાના દર્શન કરો ને હકાજી આ ના કરો ગલાજીના.
રાગે આયા. હવે તો ભૂવો ખરા ગમે એવા તો
ભુવો જ ને તમારે
વાત કરી કોઈ
કેવું ચાલે બીજું કહો?
તમારે
દર્શન કરાવો કરી નાખીએ, કરાવજો ને.
દર્શન કરવા હે?
પાછા કોઈ દુઃખ ભૂખ હોય ને તો જોરાઈ દેજો પાછા.
એ તો ખબર છે મને.
જુઓ હારો પાછા, જુઓ જુઓ પાછા.
ભીખુભા પેલી વાત કરી ગલાજી?
હા, ઈ જ વાત આપણો કન કરવા બેઠા. હા, હવે ભેગા થઈ ગયા, હવે વાત ચાલુ કરાવી હતી ગલાજી.
હો એટલે તો
હા કરો તે
જુઓ પર આપણે જેવું આયોજન કર્યું હતું એવું આપણે ગામમાં નવરાત્રીનું આયોજન આપણે કરવાનું છે બરોબર.
બરોબર.
રેડી.
એમાં જે ફાળો લખાબો હોય, લખાબો હોય નહીં, લખાવો જ પડશે ઘર દીઠ.
અને વધાર, ઓછો
લખાવશે લખાવશે, ચમ શું છે?
લખાવશે
ઓછો નહીં, વધાર.
અરે પેલી કે તમારે આલા હતા ને એનાથી વળીને 2-5 રૂપિયા વધારે આલશે.
અને
ના ના, બે પોસ્ટથી કશું ના થાય.
અલે આવો.
આ વખતે આપણે એક કલાકાર જોરદાર લાવવાનો પાછો.
એવું
ગલોજી તો એવા ઠેકડા મારે એમ હરૂપ પાનના પગની ઉપર તને તમે ઠેકડા મારશે છે ને, તેમાં તો ફાળો વધારે લખાવજો પા.
હા, મને તો જબર શોખ છે હો પાવ રમવાનો. વાત તો જવા દે, જબર લખાવશે લખાવશે. ચમ તમ તાર કલાકાર હારો જોવે મારે.
એટલે ફાળો કોણ લખશે?
ફાળો અમી જ લખશે ચમ.
કેમ એવું બધું ના ચાલે, તમે આખો દાડો તમે લખો.
હવે આયોજન અમે કર્યું હોય તો
અને બધું તમે જ કરશો?
અમે જ કર્યું ને તાર કરે.
અને તમે જાર દો તો તમે જ મોટા થઈ ગયો છો.
એટલે ઘેર ઘેર જઈને અમે કયા હશે બધે બોલા દે તો.
એટલે એટલે વિકુભા આપણે શું વાત કઈ ના આપણું,
આ ગોમમાં ના જ નહીં, ગોમમાં સજ નહીં, બીજું કોઈ છે જ નહીં.
પણ હવે તમારામાં
તમે જારે જુઓ ને તારે બધાથી પેલા તમે બે જણા તૈયાર હોય છો, અમે કરો અમે. અને પણ ગોમમાં કોકને પૂછો, 2, 4, 5 માણસ બોલાવીને કહો કે ભાઈ અમે આવું કરો, તમે રાજી છો એમાં? હું તો નહીં રાજી. લો તમે કરો ને એમાં આપણે નહીં રહેવું એમાં.
તમે આ
તમ તારે તમારે રહેવું છે મારે ભેગું?
હવે
મંદિરે મંદિરે
આપણી બે તમ તાર નોખી નવરાત્રી કરવી છે
હું તો શું જ હા નોકી કરવી છે
ના ના મંદિરે બખાવ ના કરે, સાઈડમાં આવજો તમે ભૂડો.
ભાઈ. સાઈડમાં આવો, જારે જો તારે બસ ઉડી જાઓ છો.
મંદિરે બોલો બધું શરમે આવતી નહીં તમને. એટલે અમે વળી છે ભૂંડા આયોજન કર્યા તાર વાત કરો છો તે.
ઊંઘા તાય તો પેલા ફાફડા બાબા આખા પતરાળા પતરાળા ઘરમાં ખાલી દીધા, ખબર હે છેલ્લા દાડી
ફેરે ફેરે આમાં
હવે તમે લઈ ગયા
તમે કેટલા લખાવશો આ
તારે
એકદમ ઢગલો પૈ નતા લઈ ગયા.
વખત?
અમે લખાવશે, અમે લખાવાય છે તો
પણ કેટલા કહો?
અમાર તો જો ની મેળ આવે ને તો અમે અમારી એટલા નોકી કરી દઈશું નવરાત્રી.
લખાવશો તારે. એટલે આ પેલી વખત શું થયું ખબર હે?
અલ્યા તમારથી કશું ના થાય.
હા
છેલ્લા દાડે પેલા ગોટાનું બધું હતું ને, મને હું તાચી રહ્યો, ભાળી રહ્યો છું, આખું પતરાળું ઘરમાં ઘાલી દીધું.
હા એમ તો જબર હોશિયાર છે.
અને પૈસાનો હિસાબ તો હાલતા જ નહીં કે આટલા વપરાણા
આ મોટું મોટું લખીને આલી દે
એ
હોય.
છે આપણા
દશેરાના દાડે પેલો કૂતરું અડકાયું થયું તઈ બી અડકાયા થયા તા અહીંયા કન.
હા તો અમે તો અહીંયા ખાવ છો, તમારે કોઈ ઘેર જઈને ખાતા નહીં ને.
પૈસા આલ્યા હતા, અમે ઘરે જ નહીં લઈ જતા.
એટલો ફાળો તો ઘરે જ લઈ ગયા તા તાર ફાળો.
તારે ઝાપલા બબલા ઝાપલા સુધી ફરે પાછા.
ક્યાં અમે લઈ ગયા?
એટલે વિકુભા આ આયોજન ઉપર પથારી ફેરવો છે યારે.
એટલે હોય તો સમજાવવા ખોટી વાત છે આખી.
હો એમ નહીં
અને પણ હું ખોટું બોલતા તમે કહીએ કે હવે ખોટું છે, નતા ભર્યા ઝભલા બોલો.
પણ ગલાજી
જો ગલાજી, જે પૈસા વધારે લખાવે આપણે ફાળામાં હીરો આયોજન કરે, બરોબર?
હા એ બરોબર છે,
આ પણ તો મંજૂર હેલો ભાઈ.
ભમરુજી બરોબર ને?
હે
અમને મજૂર છે ગલા જેવા વાત તો.
હા બરોબર.
અને અહીં તો બરોબર છે, પણ પોર આ બધું નક્કી કર્યું હતું પોર કે પોર જે પૈસા વધારે લે આયોજન કરશે.
એટલે પોરે પોરે
પણ એમ
અને અત્યારે ના
અમારા જ વધારે હતા.
તમે વિકુભા
હવે વાંચું ખબર મોટું થાવું છે, બીજી વાત છોડો એમ કરીને.
પેલા તો તમે એમ કહો તમારી ડોશીએ તમને ઘરમાં વ્યવહાર આલ્યો હે?
અને અહીં તો જોવાના આવે તમારે, અમારે તો
એ બધું અમારું છે તો
તમે
તમારે જોવાના આવે બધું એમ કહો.
પેલા તમે તમારા ઘરમાં વ્યવહાર કરતા શીખો ને પછી આ ગામમાં આયોજનનું વ્યવહાર કરજો, બરોબર?
પણ અમારા ઘરમાં તો ગમે તે જ ના રહ્યું, એ તમારે જોવાનું ક્યાં આવે છે?
હવે ડોશી તમને
તમારા વ્યવહાર મને ખબર છે ભાઈ, તમારે કેટલો વ્યવહાર આલ્યો છે એ તારે
એટલે અમે વળી ક્યાં ના ખાઈ જાય એમ કહો પેલા.
હારે હવે ઊનની વાત કરો, અત્યારની વાત કરો, એ બધી સોળો વાત હેડો.
ખાઈ ગયા છો તારે શું
સારું ભાઈ, જે ફાળો જે પૈસા હતા
કઈ શું કરવું છે કોડ?
આપણા સાઈડમાં હતો.
આ તમારે મીટિંગ કરો, જે કરવું હેડો.
આ મારા બધા કમ્પ્લીટ થઈને આવ્યા છે હો.
અરે બે હમ કરે છે અને અહીંયા ઘરમાં બધું ભરવું છે.
ખબર છે છેલ્લા દાડે મને પેલા નાસ્તો વધ્યો હતો ને,
ગમે એ થાય આયોજન અહીંયા હાથમાં નહીં જવા દેવું, ભલે વ્યાજવા લાવવા પડે.
નહીં જા દેવું. હારા ભલા વ્યાજવા લાવવા પડે, પણ એ જ કરવું છે.
હા હો
થઈ ગઈ મીટિંગ?
હા, અમારે તો થઈ ગઈ.
મીટિંગ તમારા સુનસા જેવા હોય ને, તમારા સુનસા જોવું મને તો રીસ અડે.
સુનસા ગલાજી તમે નારિયેળમાંથી આપણે પેલું કોપરું કાઢવા પછી પેલી હુકી જેલી કાસકુલી ચી હોય
બોલો ફરમાવો. હા, એ બધું ખાસ ધ્યાનથી જોયું નહીં એવું.
એવું તમારું મોઢું છે.
અને તમારું કેવું છે?
અને પાછા કે આયોજન કરવું છે.
અમારું તો જેમ કમ્પ્લીટ જ છે લે. આયા
પેલા ગારા ભૂંડ રખડતા હોય ને, ભૂંડ ગારાથી જેવું બહાર નીકળ્યું હોય ને એના જેવું મોઢું છે તમારું.
હવે તમારે જેવું તમારા કરતા તો સારું હોય. આ કહી
આ તો ખબર
આટલું
દેજો, આ કહી દો
છે.
આટલું મોટું થવું હોય ને,
હે અરે
જો વિકુબા.
આટલું મોટું થવું હોય ને,
એ તમે લડશો નહીં, તમે નક્કી કરી દીધું ને.
અમે નહીં લડતા, અમારે શું કામ લડો?
એમને આટલું મોટું થવું હોય તો ઉઘરાણું કરવા જ ના આવે.
અમે તો ભેગા જ છો.
મોટું થવું છે એમ ઉઘરાણું
અલા ભાઈ આ તો
એટલે અમારું
કરવા ઘરના ઘરના કાઢો પરા.
વર્ષો વાળા
હાલવા કશું નહીં, પાછા વળી સલાખી આખા ગોમની કરશે પાછા.
હા,
ચમ નહીં અલ્યા.
જણા ના સરપંચ હોય.
હવે એ તો
એટલે આખા ગામમાં પૈસા તમે વધારે આલો છો.
અમે હું અને વિકુભા હોવાની આયોજન એવા થાય, બાકી તમારા ઘરમાં સારો કામ થતા નહીં. તમે નવરાત્રીનું આયોજન શું સારું કરો કહો?
હવે તમે એ કરો ને, રોજ રાતે કૂતરા જ રખડતા હોય અહીંયા ચોફેર.
એટલે ઓની ઊંધી જ
એટલે આ તો મારું ઓળખ્યું
તારે તમારા આયોજનમાં નવરા કૂતરા જ ફરતા હોય છે, બીજું કોઈ હોતું
વાતો હોય છે બધી.
એ બધું તમારા આયોજનમાં રહેવાનું.
નહીં. નવું
રહેવાનું છે. હવે શું કરશો
ગોમમાં પડ્યા સાથે રહેવું જ પડશે કે
આ તો પછી તમે તાર બોલો હલો, તમારે તમે કેટલા હાલશો?
અમે તો તમે તમારે
તમારે એક બેના ભેગા
તમારા પેલા તમારે તમારા કેટલા છે?
બેનું ઉઘરાણું કરો પેલા, પછી અમે વિચારશે તો એના પર.
જો, અને તમારા નોખા નોના નોખા, પણ બેના
હા હા, નોખા.
ના ના, આવી નોખા ચાલ છે ને.
ભેગા નહીં.
હા
તો પછી તમે વાત કરી તો હું વિકુભાઈ વાત કર ને અમારે.
હા, કરો.
આવો લે વિકુભા આવો.
અરે જોજે, અરે કેમ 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 કરે હવે.
હે વિકુભા, મારા ઉસે કાંઠા ત્યાં હાર્યા તો.
ગમે એમ થાય જવાનું.
ગમે તે થાય આપણે આયોજનનું હાથમાં આપણા જ રાખવાનું, બરોબર?
હા, એમ તો થોડા જવા જતા છે, પણ વાપરો કેટલે ચાલુ કરવું?
ભાઈ એક
અમે જો લુખવાડ્યું છે બરોબર છે, આપણે 5-10 હજાર રૂપિયા કહે છે ને ખાલી. સારું તાર ભમરજી વિકુભા કરો, અમે તો જલેબીને ફાફડા ખાવા આવશે.
સીધા 21 થી ચાલુ કરી દો તમે તાર.
એક કામ કરો, હું 11,111 રૂપિયા કહું, પછી એ જો વધારે કે ને તો તમારે 21,121 રૂપિયા કહી દેવાનું, બરોબર?
બરોબર બરોબર, રેડી.
જો ગલાજી, આપણા 11,111 રૂપિયા બરોબર.
બરોબર.
હવે આપણે કેટલા કરવા હે?
હાલો બોલો હવે તમે કહો.
આપણે થોડા આગળ બોલો થોડા.
બોલો કોને?
અમારે 21,000 પૂરા હેડો.
મારા બેટા કાઠા થયા છે ભમરુજી.
એક હતા અમે વળતા પાછા પડે એમ
ના ના,
તારે
છો.
પછી પછી જો ઉઘરાણા ટાઈમે એમ ના કહેતા કે ભાઈ હું વ્યાજમાં પેલા કંથી લાવ્યો
અરે
અને બાકી
તો.
અમે ગમે લઈને આલો, થોડા ક્યાં ભરવા હે.
અલે એ તમારે જોવાનું, અમે તો ગમે એ જ ના લાવવાનું.
એ નહીં, પૈસા જે આયા ને બાકી નહીં રે.
ઈચ્છા તમારે જોવાનું આવે
હા, કેશ
ક્યાં
ઓવે કેશ ટુ કેશ.
કેશ.
યસ તમ તાર તમે
હા, બાકી નહીં રે.
અને
તારીખ આલો, આ તારીખે જમા કરાવવાના
એટલે આપણે નોરતન મોલા દાડે જમાવડી તારીખમાં ના હોય એમાં.
બસ થઈ જાય. હોદના થઈ જાય તમારા મોર
એ એક એક રૂપિયાનો હિસાબ કાગળિયામાં લખેલો જોવે
ભાઈ
પોર પોર જે તમે કાળું કર્યું હતું ને એવું ના કરતા પાછા.
બરોબર
અને એક રૂપિયો ખોટામાં ના વપરાવો પડે, બરોબર?
ના, બરોબર.
બરોબર.
હવે
બરોબર, બધું જે વસ્તુ જોતી હોય એમ જ વાપરવાનો.
હવે પતી ગયું એક કીધા એટલે
ના
ના
તમે એક નારિયેળ
ના,
ના, આગળ છે અમારે બોલવાના હે.
લાવો ને એનો હિસાબ આલવો પડશે.
હા હા, પછી એમાં તમે
હજી કે બોલવાના એમ કે.
હવે શોક બોલતા આપણે શું શોક કહી દેતા.
ઠપકાર દો, ઠપકાર દો, એકત્રિત કરી નાખો.
અમારા 31 31 151.
હાલો
31 151 એમ.
હા,
કર્યું.
તો આપણે એમાં વળી શું કાઠું કર્યું?
એટલે પાછા 1000 લખજો પા.
તે
31,151 પૂરા.
પૂરા.
41,151 પૂરા.
લ્યો,
હેડો.
ઓહ, પેલા ડોશીના કલ્યાણ બલ્લા વેચ્યા નહીં પા.
અને હવે ગમે તે જ ના કરો અમે.
હા, વાપસ તમે ખોટા તમારે
એ તમારે નહીં વિચારવાનું.
એ તો અલ્યા ગણિતમાં ક્યાં ઉઘરાણું કરો ને હવે એ ચો
અમાર ઘરનું, અમાર ઘરનું
એમ નહીં. આ તો
કાર આવે
હા
અમાર
તમારે બધું તારે.
બરોબર, લખાવ દો, લખાવ.
પણ આ તો બુડો પેલી
અમે તો માતાજી ભગવાનના કોમમાં, માતાજી ભગવાનના કોમમાં હાલવાના છે
એટલે આપણે તો પૈસાથી મતલબ, એ ગમે તે આખું ઘર
એમ નહીં,
તારે.
વેચી મારે તો આપણે નહીં જોવાનું.
એ બરોબર છે. પછી કાલ ઉઠીને ઓની ડૂસી જ નહીં હારી પાછી એમ કેવી છે. તમે એ બધા આયોજન ઉલાળો જ કરી રહ્યા હતા. મારા કડલા વેચે આ કડલા દમ ના
અલ્યા તમારે નહીં જોવાનું, તમારે તમે વિચારો હવે હેડો.
વિકુભા હું કહી દઉં છેલ્લા
તમે બોલી જો તમ તાર આમ જેટલા મનમાં આવે એટલા બોલી જો, પણ આપણે આયોજન જવું ના જોવે.
55,555. ચલો આપણો ફાળો.
શું કરશો?
એમ તો વેચે નહીં પણ હારા દાગીના વેચી મારે છે યારે.
લાગે એવું મને.
ઓય પણ હવે આપણે એમ કોમ કરો ને આટલે રહેવા ના ના હવે રહેવા જ દો આટલે.
આપણે તો 500 500 ફાળો હાલશે આપણે તો.
ના ના હવે બોલ્યા ચેડે બીજું ના બોલાય.
એમ નહીં, અમે તો કીધું ફાળો એમ માતા હાલશે 500 રૂપિયા પ્રસાદ બરસાદ લાવવા.
ના ના કીધા પ્રમાણે આપણે બોલ્યા પ્રમાણે રહેવું પડે.
આયોજન એ ના આલ્યું છે પણ
આ આયોજન પ્રમાણે આવે 41 એને 55 કીધા હે.
અલા પણ આપણે હવે ગોમમાં પડ્યા છે 500 રૂપિયા હાલવા તો પડે માતા.
500 જુલાઈ 41,000 નહીં બોલે આપણી 41,101 રૂપિયો
ના ના, ઈ તો આપણે આયોજન નહીં લેવું. આપણે તો 500 500 હાલીને છૂટા છે.
આયોજન તો અમે નહીં મળે આપણને. 41 હાલશો તો એ નહીં મળે.
એ એટલે એમ નહીં ભાઈ, આપણો 41,000 તમે બોલે તો હાલવા
તારે બોલી ગયા છે
એ
જ પડે ને ભાઈ.
આપણી.
તો હાલવા જ પડશે.
તો ફાળો બોલ્યા. આ તો આપણો વાત શું હતી કે વધારે ફાળો હોય એ આયોજન કરે,
હા તમે હા ભૂડું
કરે
બરોબર?
હવે હલવાના જ નહીં ને.
41 તમારે હાલવાના ભાઈ.
ક્યાં લાવશો
પૂરા.
વિકુભા
લાવશે એ તો ગમે એથી
તમે? મોટું
તમે યાદ રાખજો.
એ તો આપણે યાદ છે બધું, હું
મોટું કહેતા હતા.
લાવશે લાવશે.
લખી દઉં છું તો ઘેર જઈને.
અને આપણો હવે આમાં 41 અને 55 કેટલા થાય?
41 96,000 થાય
90
96,000. અને ઉપર જે આપણે ઉપરલા નહીં ગણવા, ખાલી 96,000 નો હિસાબ રાખવા, બરોબર?
બરોબર.
તમે ઉપરલા નીકળવા એટલે
તમે પછી
હા 500 રૂપિયા વધારે હેડો ને.
5 રૂપિયાનું હોય તો 5 રૂપિયા છે ને
હા,
એટલે ભાઈ હા
96,500 તોય થાય છે.
97,
96,551 રૂપિયા બરોબર.
હોવે હોવે.
બરોબર. હવે જુઓ 96,551 રૂપિયા તો પાસ હાલ છે વચ્ચે તો નહીં, અમે ઘરે લઈ
આ ખર્ચો આટલો બધો થાય
અલ્યા કલાકાર લાવવાનો મોટો હેવી
જા ભૂડો તારે. અમે છેલ્લા નહીં મારવાના.
એ કેવડો લાવશે, કેવડો લાવશે?
તારે હે
પોર લાયા હતા જોઈએ તો
એલર તો આ 41 છે ને આલ્યા હે.
એક લાજી લે પેલો આપણે કુદા ખાલી આપણે થોડું કૂદજો ચૂર આપણે કલાકાર તો આવે, કલાકાર તો
તો આમાં કોક નવું થયું ને પેલા કલાકારનું નામ જો કયું આવવાનો હોય હારો છે ગાવામાં.
એટલે તમે લઈ જશો આમાં કેવા હંગાત
અને પેલા આવે મોબાઈલમાં આવે વિડીયા એના આવે તો હારું મજબૂત
આવે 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 આવે.
તો જોઈશું.
હશે હો.
અરે વિડીયો નહીં, તમને રૂબ રૂબ મળાવ વિના હંગા.
મજા
અને એને વ્યવસ્થિત રમજો તમે. પેલી વખત તો આબરૂ ઘટાઈ છે બૈરો હોમે.
ચમચું ચમચું આમ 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 મસ્ત મસ્ત ચેવું રમણ પણ
હા એટલે હોય તો
ખાલી
ગોત ગીત તો ગો એમને એમ.
ગીત નહીં, હું ખાલી ઢોલ વગાડું બીજું.
હા ઢોલ વગાડ ઢોલ વગાડ ઢોલ વગાડો.
ખાલી એમને એમ તમે અમને ડેમો આલો.
ટાંગ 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 ઢેકડાં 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 ઢેકડાં.
હા, કેમ યાર
આવડે આવડે રેડી આવડે.
બસ બસ, આ કમ્પ્લીટ આવડે. Ready ready.
Ready ready, હાલે મજબૂત છો મારો મળું.
અલ્યા આપણે કલાકારના પૈસા વસૂલ કરવાના છે આ સાલ.
અરે અરે તમ તારે
બોલો પેલા હું શું કહું છું, આ
ક્યારે જવાનું હે?
કલાકાર રેડી જો મારે હો, કલાકાર રેડી જોવે જોવે.
એક નંબર કાલે કાલ વેલા
પછી 41 પાસ આલવા પડશે. કલાક મન નહીં ગમ્યું ને કલાકાર, મારે 41 પાસ જોઈશે.
અલ્યા કલાકાર તો તમે જોશો ને, ખાલી જોશો તો તમે રાજી થઈ જાહો,
પછી તમ તાર કિડનીઓ તમારી વેચવી પડે, વેચવી પડે.
પેલા કલાકાર તો વિદેશમાં ગાવા જાય છે પૂડો,
હા તો બરોબર રેડી, આપણે ગમ્યું.
તો તો સારો હશે, તો તો સારો હશે.
મજા પડી જાહે.
ચાઇનીઝ કલાકાર, ચાઇનીઝ.
ચાઇનીઝ સારું ખબર પડશે આપણે શું ગાય.
અને આ વખત એ ગલાજી,
આ તો ગુજરાતી આવડે પાછું ને,
એટલે આ પાસે ગાયમાં ગાલ્યું ના બોલે આપણને એવું એ પાછું.
ના બોલે તો નહીં વળગાડતો એની બે.
આ વખત નાસ્તો સારો લાવશે.
હવે
નાસ્તો યાર પણ તમે
પૈસા ઘણા આયા, શું કરવા ખોટું કરશે?
બોલો નાસ્તામાં શું લાવવું તમે કોઈ લાવો બોલો. જલેબી
નાસ્તામાં
એ તો અમે હંગાત આવશે કેમ?
ફાફ આ તો હંગા થાવ.
હા હા બરોબર. હા અલ્યા ઓય લઈ લેજો, આ વિશ્વ વણો છે અકલો.
હા
ના ના ગોટાનો બોટાનો પ્રોગ્રામ રાખજો પાછા.
અકા
હા હા
અકા તમારે તો કોની પાસે આ તો ખમણ મગાવશે.
ગોટાનો ખમણ ખમણ મારો દોત યાર નહીં, ખમણ મગાવજો હો.
હું શું કહું હવે
ઈ ડોસી નહીં ખાવા ચાલે.
હવે સોખટું લાવ્યો ને, સોખટું લાવ્યો
આયોજન કેટલા માહિતી
2500 રૂપિયાનું લાવ્યા હતા.
એવું છે એમ?
હવે હવે મારે લાવવું છે.
સારું હળો, હું શું કહું છું હવે આપણું આયોજન પાક્કું ભાઈ.
પાકું પાકું.
ચલો 55,000 એક.
અને અરે પૈસા ચાર જમા કરાવશો તમે?
ના કાલે
અલે તમારે નોરતા પત્યા ને જમા કરાય નહીં તરત.
અલ્યા પતે તો પછી શું કરવાના અમારે?
એટલે મોરે જુએ નહીં,
અત્યારે ઘરના કાઢવાના
જો હું
એટલે
મોરે હાલવા પડે તમારે.
શું કહું કે કાલ નોરતું હોય ને તો આજ પૈસા જમા કરાવી દેવાના, બરોબર?
હવે મોરે લાવવા પડે.
અમે બે અમારા લઈ અને તમારી આવશે, તમે 41,000 તૈયાર રાખજો, બરોબર ને?
તૈયાર રાખશો. હો
તો હવે ચલો એકવાર અંબેમાની જય બોલાવી દો એટલે આપણે નવરાત્રીનું આયોજન ચાલુ કરી નાખે.
થઈ જાય.
બોલો અંબે માત કી
બોલો અંબે માત કી
જય.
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 હાડો તા તમારે કે હવે ખામું કરવું કરજો પાછા, એટલે ડોશી અમર ના કહેવી પડે.
અરે દર્શન બર્શન કરવા નહીં કોઈ?
ના ના
હાડો દર્શન થઈ લેવાના કરતા
એ દર્શન કરાવો કે ના ના ગલોજી દર્શન કરાવશે.
કરીને આયા હું તો. હાર કરીને
દર્શન બર્શન કરાવું યાર હું એમ તો
ગલો એ પણ ઓલા તો વિહરી ગયું લ્યા.
હેડો હેડો હેડો.
દર્શન બર્શન કરાવું દોડો.
હે ગોગા,
એ ગોગા વચ્ચે બેહો.
જય ગોગા.
આવો આવો મારા ગોગા, હે આવો
એઠા બેહો લે, આ માથ
હા બેઠો,
ને.
છળી ના બેહાય એમ.
અલ્યા બેઠો ભાઈ બેઠો.
તારે રેડી બેડી
અલા રેગડી કરવા દો કે યાર.
હવે રેગડી કરવા દો.
કરો તો જ આવશે કે આવશે નહીં પાછું.
હે આવો મારા હે ગલાજીના લેખમાં લખાણા આવો ગોગા આવો,
ખમા ખમા.
આવજે આવજે મારા એ કાળી રાતના કાગળ દેરા આવો. બાપો બાપો ભલે
બાપુ
ભલે ભલે માં ભલે.
ભલે ભલે માં ભલે ભલે.
ખમ્માન મજા ખાલી કેતા જો બસ.
ઠીસું ના મિલતા પાછા આ બાજુ હોય વર રાખજો.
અલા ભમરુજી, ચમસો ભયાકો.
હા બા બાપા તમારી દયા હો.
એન ખમાર મજા છે હો તમને.
બસ આયોજન સારું થાય એવા આશીર્વાદ આલજો.
અને આ આયોજનમાં કોઈ દાડ તમારા ખોટા દીધી નહીં કે આવશે નહીં હવે.
બસ બસ બસ
બસ
કોઈ દાડ જિંદગીમાં નહીં આવે હો.
બસ.
એટલું જુએ તાર.
કાકાજી શું કહું છું લ્યા?
હા હા હા
હે આ 9 દાડા પાડજો હો.
આયોજન સારું જુએ અમારું.
હા
હા હા, નવે નવ દાડા.
અને માતાજીનો નોરતા કરજો હું તો કહું.
હા હા.
હા, તમારે ઓય કણ આવીને અમે તો દીવા કરી જાહું નવે નવ દાડા હો.
હા વિકુભા એ ખમણ મજા હો.
હા હા ભાઈ હો, એ મજા મજા.
બસ લો તાર.
આ ગોગો બોલે છે ભાઈ.
બાપો બાપો, ભલે ભલે ગોગા ભલે. જય ગોગા મહારાજ.
જય ગોગ મહારાજ, જય ગોગ મહારાજ.
આ મારો બનાસકાંઠો.